હવે આ જે કોટન કેન્ડી છે એ કેટલી જોખમી છે એ વાત અત્યારે સામે આવી છે. નમસ્કાર દર્શક મિત્રો, જે જૂના લોકો હશે એમને ખબર હશે કે ઘણા બધાના બાળપણની અંદર આ વાત તમે જાણી હશે અથવા તમે માણી હશે અથવા તમે ખાધી હશે. તમે ખ્યાલ છે, બુદ્ધિના બાલ કહેવાતા હતા, પેલું યલો કલરનું આવે સૂતરફેણી જેવું, એને કોટન કેન્ડી પણ કહેવાય છે. હવે આ જે કોટન કેન્ડી છે એ કેટલી જોખમી છે એ વાત અત્યારે સામે આવી છે અને બે રાજ્યોએ કોટન કેન્ડી પર પ્રતિબંધ પણ મૂકી દીધો છે. આ બુદ્ધિના બાલની વાત કરીએ અને હવે શક્યતા એ પણ છે કે ગુજરાતમાં પણ જે બધા આરોગ્યના જાણકારો છે એવું કહે છે કે ગુજરાતની અંદર પણ પ્રતિબંધ મુકાઈ જવો જોઈએ. તો દર્શક મિત્રો, એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, ઘણી વખત મોહલ્લાની અંદર કોઈ પેલી ઘંટડી વગાડતો કોઈ માણસ આવે અથવા તમે કોઈ મેળામાં ગયા હોય અથવા કોઈ તમે લગ્નની વાડીમાં ગયા હોય તો બહાર કોઈ એક માણસ ઊભો હોય અને એ બુદ્ધિના બાલ વેચતો હોય એવું આપણે ઘણીવાર જોયું છે. કદાચ એવું લાગે છે કે આનું પ્રમાણ અત્યારે બહુ ઓછું થઈ ગયું છે કે બહુ ખાસ દેખાતું નથી, પરંતુ પહેલાંના જમાનામાં હતું ત્યારે બાળકો આ બુદ્ધિના બાલ ખાવા માટે બહુ જીદ કરતા અને પરિવારો એ બુદ્ધિના બાલ અપાવતા પણ હતા. હવે અત્યારે થોડાક દિવસો પહેલાં તામિલનાડુની અંદર એક ચેન્નાઈમાં આ બુદ્ધિના બાલનું એ લોકોએ પરીક્ષણ કર્યું ત્યારે ખબર પડી કે આની અંદર તો બહુ જોખમી કેમિકલનું મિશ્રણ થાય છે અને આ જોખમી કેમિકલ્સને કારણે લોકોના આરોગ્ય ઉપર બહુ મોટું નુકસાન પડી શકે છે. એટલે તમિલનાડુએ તાત્કાલિક ધોરણે આ બુદ્ધિના બાલ, જેને કોટન કેન્ડી કહેવામાં આવે છે, એની પર પ્રતિબંધ મૂકી દીધો. આ પહેલાં પુડુચેરીએ તો ઓલરેડી પ્રતિબંધ મૂકી જ દીધેલો. હવે આની અંદર જે બુદ્ધિના બાલ કહેવાય છે એની અંદર એક એવું કેમિકલ ઉપયોગમાં આવે છે જેને રોડામાઇન બી કહેવામાં આવે છે અને આ રોડામાઇન બી કેમિકલ જે છે એ ચામડાને રંગવા અથવા કાપડને રંગવાના ઉપયોગમાં આવે છે. હવે આ જે કેમિકલ ઉપયોગમાં આવે એ આ લોકો બુદ્ધિના બાલની અંદર મિક્સ કરે છે. આ એક પ્રકારની ડાય છે. એટલે તમે વિચાર કરો કે જે કપડાં ચામડા રંગવા માટે કેમિકલ ઉપયોગ થાય, જે ડાય, એ ડાય આ લોકો આ કોટન કેન્ડીમાં મિક્સ કરે. હવે આને કારણે જે તપાસ કરી તો એમાં એવું વાત સામે આવી કે લોકોને નુકસાન કેવી રીતના થાય છે. તો કોટન કેન્ડી ખાવાને કારણે પેટ ફૂલી જાય છે, ખજવાળ આવે છે, શ્વાસ લેવામાં લોકોને મુશ્કેલી પડે છે, અને બીજી એ વાત પણ સામે આવી કે આ જે રોડામાઇન હોય છે એ કોઈ પણ શરીરની અંદર 60 દિવસ સુધી રહે અને 60 દિવસ સુધી રહે તો તમારા લીવર, કિડની, આંતરડાની અંદર એ ચોંટી જાય અને એને કારણે તમને કેન્સર અથવા ટ્યુમરનું જોખમ ઊભું થઈ શકે છે. અત્યારે ગુજરાતના આરોગ્ય વિભાગના લોકો પણ આ બાબતે ગંભીરતાથી વિચારી રહ્યા છે અને ભવિષ્યમાં ગુજરાતની અંદર પણ આની પર પ્રતિબંધ આવી શકે અને એમ કહું કે આવવો જ જોઈએ, કારણ કે બાળકના આરોગ્યની સાથે આ રીતસરના ચેડા છે અને જે આરોગ્ય સાથે ચેડા કરતું હોય એના પર તાત્કાલિક પ્રતિબંધ મુકાવવો જ જોઈએ. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.